છેતરવાનું જ છે આ બધું. છેતરી ગાળિયા નાખવાના. એક જણે એક જણાને એટલું કીધું કે સો રૂપિયા ઉછી ના દો ને. ઓલો કે હું તમને બરાબર ઓળખતો નથી. તો કે બરાબર ઓળખે કોઈ દેતું નથી. આ નાની નાની વાતો કેવી મજાની, બોલો. તમે ઓળખતા નથી, ઓળખે કોઈ ઊભા દેતું નથી. એક જણ એક જણાને એટલું કીધું કે આ કોન્ટેસા ગાડી કોની છે? તો ત્યાગી બાપુની. બોલો, ત્યાગી બાપુની ગાડી કોન્ટેસા. એક જણે એક જણે કીધું બે ટાલિયા બાંધ્યા, હું કામ? તો દાંતિયા સારું થઈને. હવે એને શું કરવું છે? ટાલિયા ને દાંતિયા શું કરવા છે? આ કપડાં કોના હું કાંઈ? તો કે દિગંબર બાપુના. બોલો, નાની નાની વાતોમાં. આ મને એક જણે કીધું તું મારા આવતીકાલે લગ્ન છે, મને કે દાંત કઢાવી દો. મેં કીધું આજનો દી મજા કર લે. એક એક વાક્યમાં સાહિત્ય પડ્યું. એક જણાને એક જણે એટલું પૂછ્યું કે તમે સમજદાર છો? એટલે કે હા. કે તો તમે દુખી છો. સમજણ છે ને દુઃખ છે ને લેવા દેવા શું છે સાહેબ? છેતરે નહીં છેતરાય ના, અબજોનો આળતીયો દિવસે. આપણે છેતરી એનો એ છેતરે કોઈ દિવસ સાહેબ? હું હમણાં ત્યાં માણુરભાઈ આપણે મેળીએ બેઠા હતા, અમે કાળુભાઈ ત્યારે વાત કરતા હતા કે જેના પગની રજથી અહલ્યાનો ઉદ્ધાર બની જાય સાહેબ, એ ચૌદ વર્ષ બાપને ન આપી શકે. હું આવતા સુધી તમે જીવજો, એ કેવી રીતે છેતરાય? એનું આટલું બધું નક્કર ગણિત છે, એને હું તમે કેવી રીતે છેતરી શકીએ? છેતરી એટલે એની એ ક્યાં છે એ તમને કહું, અંદર બેઠો છે. હવે સાંભળી લેજો, હું આગળ પાંચ ગપ્પા મારું એટલે તમે માની જાઓ, લ્યો કે ભીખુદાનભાઈ સાચી જ વાત કરે. હું એમ કહું, ઉના મારો પ્રોગ્રામ હતો તો આમ કર્યું તો આમ થઈ ગયું, માણાવદર મારો પ્રોગ્રામ હતો આમ બોલ્યો તો આમ થઈ ગયું. પાંચે પાંચ ગપ્પાને તમે સમજી લ્યો કે સાચી વાત છે. પણ અંદરથી અવાજ આવે કે આવું તો કાંઈ થયું નહોતું, ઉનામાંય નહોતું થયું, માણાવદરમાંય નહોતું થયું, કેશોદમાંય નહોતું થયું. એ અવાજ એ પરમાત્માનો અવાજ છે સાહેબ. હું અને તમે અસત્યનો માર્ગ લઈએ અને અવાજ જે આવે એ સાચો અવાજ, એ પરમાત્માનો અવાજ. એ તમે હું કેટલા એની સાધના ઉપર આધાર રાખે છે. તો છેતરે નહીં છેતરાય ના, અબજોનો આળતીયો દિશે, હિસાબો સૌના રાખતો એ શેઠિયો કેવો હોય છે સાહેબ? હે, એ જ પરમાત્મા જે મારી અંદરથી તમને મને જે અવાજ આવે છે ને એ જ પરમાત્મા સાહેબ. એટલે કે છે શેઠ આડતીયો મહા ઉદાર, જેને ચોપડે ક્યાંય ઉધાર નથી. શેઠ આડતીયો, શેઠ આડતીયો મહા ઉદાર, જેને ચોપડે ક્યાંય ઉધાર નથી.
જેને જેટલું તેટલું જ તેને, જેને જેટલું તેટલું જ તેને તલભાર વધુ એ દેનાર નથી. પ્યાર કરી લે, પ્યાર કરી લે, તું તારો યાર નથી. અને ગોતી લેજે, ગોતી લેજે, ભીતર છે ક્યાંય બાર નથી. હા, ક્યાં વાત. છેતરે નહીં છેતરાયના અબજોનું આરતીઓ દિશાઈ, સાબો સૌના રાખતો શેઠિયો કેવો હોય છે. એક જણો નહીં વેપારીને જઈને કે છત્રીનો શું ભાવ છે? ચોમાસાનો ટાઈમ હતો તેથી, કે ચાલીસ રૂપિયા. તો બહુ મોંઘી. કેટલામાં વેપારી કે જોઈ તો દસ રૂપિયામાં. તો તો મફત લઈ જાઓ એમ કરો કે તો બે દેજો. એને એમ કે દાંત કાઢે છે, લઈને બે છત્રીઓ લઈને ભાગ્યો તો ભાઈ એ હાથમાં છત્રીઓને મોર ભાગ્યો જાય, વાહ વેપારીને દોઢ દીધી. બસ સ્ટેન્ડ સુધી દોડ્યા. બસ સ્ટેન્ડના દરવાજાથી બસ બારી નીકળી, છત્રીઓ તો ચડી ગયો તો બસમાં, પણ બારીએથી મોઢું કાઢીને ઓલા વેપારીને કે સારું થયું વાહે ધોડ્યા, નકર બસ વહી જાત, બસ ન મળે તો તમે સારું થયું દોટ મારી વાહે દીધી. રાજુલાના બસ સ્ટેન્ડમાં જોજો, ઘણા બસમાં ચડવા હારથી કંડક્ટરને કંડક્ટરને કરગરતા હોય, હતાદાની જગ્યામાં રાંકો જેમ કરગરતો હોય ને એમ કંડક્ટરને કરગરતા મેં જોયા. એ લઈ લે માસ્તર, લઈ લે ને, મારે બહુ ઉતાવળ છે ભાઈ, એ મારો વાલો મારો બાપુલિયો લઈ લે ને. એટલે એ કંડક્ટર કે હવે આવો, જેવો ચડી જાય એટલે પાછો એનો એ કંડક્ટરને શું કે ખબર, કેટલાક સડાવવા તારે આમાં, હું ભર્યા ભર થયો, આમાં પગ મૂકવાની જગ્યા નથી. એનોય બદલી ગયો બોલો આખો. અને પાછો બારીએથી મોઢું કાઢીને એટલે ચડતા આવીને શું કે ખબર, હમણાં ખાલી મુકાય, બીજી બીજી ખાલી મુકાય બીજી બસ. તો ખાલીમાં તું ચડ્યો તો શું વાંધો હતો, તું તો ખૂટ્યો માથા મારે આખે આખો વયો ગયો અને અમે ખાલી. પણ આ તો છેતરે નહીં છેતરાઈ ના અબજોનો આડતીયો દિશે, હિસાબો સૌના રાખતો એ શેઠિયો કેવો હશે. હવે આ કડી સાંભળજો, છેલ્લી કડી અને છેલ્લો પ્રસંગ કહીને પછી આપણે કિરણ ગઢવીને સાંભળીએ. પણ છેલ્લી કડી બહુ મહત્વની છે. શું છે ખબર? કે ઈશ્વર કૃપા કઈક યત્ન કરો, માગ્યું ઈ મળનાર નથી. હા, ક્યા વાત. ઈશ્વર કૃપા, આહા, ઈશ્વર કૃપા કઈક યત્ન.
ન કરો, માગ્યું મળનાર નથી. આ બહુ સરસ વાક્ય છે. ઈશ્વર કૃપા કંઈક યત્ન કરો, માગ્યું ઈ મળનાર નથી. હે, બહુ સારી વાત. કોઈ પણ ક્ષેત્રમાં પુરુષાર્થ અમરીશભાઈ જોઈએ. કોઈ કોઈ એમ કે આને સેલાઈ મળી ગયું છે એ વાતમાં માલ નથી. મને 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 ઘણી વાર એમ થાય, ઘણા માણસો એમ કે આને શું વાંધો છે, એની ઉપર મને બહુ ખીજ ચડ્યો સાહેબ. મારી પોતાની વાત કરું. હવે એને શું વાંધો હોય તને શું ખબર હોય, એને એને કેમ મેળવું હોય છે, પુરુષાર્થ વિના મેળવવું હોય છે. એ જેને કાંઈ નથી કરવું ને એ એમ કીધા કરે આને શું વાંધો છે એમ. હે, તમને ખબર, ન નાવું હોય ને એ ન નાવાના ફાયદા ગોતી કાઢે, એના દ્રષ્ટાંત ઘડી કાઢે. જેને કામ ન કરવું હોય ને એને દુઆ લખે, અજગર કરે ને ચાકરી, પંછી કરે ને કામ, દાસ મલું યું કહે સબકા દાતા રામ. એ તો અજગર માટે છે, તારા માટે જ નથી કાંઈ. અજગરને દે, હરપને દે, ડેટકાને દે, પણ તને તો, તું તો માણસ છો, તું તો કઈ કઈ. ઘણા માણસ તમે જુઓ ને, હું મારો દાખલો દઉં ને મારો, તો હું ઘણી વાર કોઈક બજારમાં વસ્તુ લેવા જાઉં એમ કહું કે ભાઈ આ આ વસ્તુનો શું ભાવ છે, તો કે ચાલીસ રૂપિયા. મેં કીધું મોંઘી છે, ઘણી મોંઘી છે. મને કે તમે બે દુવા નહોતા ગયા, આમ કયો, તમે બે દુવા નહોતા ગયા. ડૉક્ટરની વાત આવે કે એણે બે ઇન્જેક્શન નહોતા દીધા, વકીલની વાત આવે કે એણે બે કેસ નહોતા લડ્યા, વેપારીની વાત આવે કે એણે બે ઘરાક નહોતા હાંસ્યા. આ બધું હેલું છે? મને કે ને એટલે હું તરત વેપારીને કહું બે દુવાની વાત કરો તમે તો. હા, મેં કીધું મારો આજ રામપરા પ્રોગ્રામ છે, તમે જી આવો, લ્યો મારી જગ્યાએ. નકાભાઈને કહો ભીખુદાન નથી આવ્યો, હું આવ્યો, લ્યો જુઓ ઝપટ પછી. આ હેલું નથી મારા બાપ. આ ક્ષેત્રમાં નહીં, કોઈ પણ ક્ષેત્રની માલિપા મજૂરી પણ અઘરી છે, વેપાર પણ અઘરો છે, શિક્ષક પણ પણ અઘરું અઘરું છે, કલાક્ષેત્ર પણ અઘરું છે. એ તો જેને કરવું નથી ને કાંઈ માટે કહે છે ઈશ્વર કૃપા કંઈક યત્ન કરો છે. ખેતર તમે એનું તૈયાર કરીએ, તણખલું ન હોય અને ચોખ્ખું ખેતર કરીને બેહીએ અને પછી વરસાદ ન વરસે ને તો તો હરિની ઈચ્છા કહેવાય. મોરારી બાપુ એક બહુ સરસ વાક્ય બોલે છે સાહેબ, તમારી ઈચ્છા પૂરી થાય ને તો હરિની કૃપા સમજવી, બાપુ એમ કહે છે. અને ઈચ્છા પૂરી ન થાય ને તો હરિની ઈચ્છા સાંભળવી સાહેબ. બેયમાં હરી છે. ઈચ્છા પૂરી થાય તો હરિ કૃપા, ઈચ્છા પૂરી ન થાય તો હરિની ઈચ્છા સમજવી સાહેબ. પણ કાંઈ કરવું નહીં એને. હે નહીં, એક જણો વાવણી વાવતો તેમાં કોકો પૂછ્યું વટે માર્ગ્યું હું વાવો તો કે એ નથી કેવું કે કાંઈ નહીં, ન કે વાવશે તો ઉગશે જ નહીં ખબર પડે, તો નથી વાવવું. લે હું વાવું ને ઉગે ને તું જોઈ કેમ પોહાય મને? કાંઈ કરવું જ નથી.
નથી ઘણા બેઠા બેઠા ગામડા વાતો કરતા, ફલાણા ભાઈને ઘઉં હારા થી કા? આપણે કે હા બહુ હારા થયા, નહોતા થવાના કેમ થયા છે? લે ફલાણા ભાઈ મહેનત કરીને ઘઉં ન થાય, તારી જેમ સુલાને આગમણમાં ટાંગા ભર્યા બીડીઓના હાંધા નથી કર્યા નીકળ્યા, મહેનત કરીને ભગવાન ન દે, નહોતા થવાના કેમ થયા છે? ઈશ્વર કૃપા, કંઈક યત્ન કરો સાહેબ. ભગવાન કૃષ્ણએ અર્જુનને નિમિત્ત બનાવીને ગીતામાં મને તમને કીધું છે કે હે અર્જુન, હું કહું એમ કરીને તો તું કેમ હું બધું કરું. પેલી શરત શું છે? હું કહું એમ તું કર તો તું કેમ હું બધું કરું. કર્યું કે ન કર્યું? રથ આક્યો સાહેબ, હાથી જેવું કામ કર્યું, ગોવાળ જેમ ભેહુંને ચાલે ને એમ અર્જુનના કામ કૃષ્ણે કર્યા છે સાહેબ. અને આપ